પાવન પર્વના દિવસો ચાલી રહ્યા છે. આજે સાતમ થઈ એટલે તમને બધાને અત્યારથી જ હેપી જન્માષ્ટમી ઇન એડવાન્સ. ઘણું ખરું તો મારે આજે જે વાત કરવી છે એ વાત આપણા સનાતન ધર્મની અંદર આવતા આ જન્માષ્ટમીના તહેવાર, એમાં આપણે છઠ, સાતમ અને આઠમનો તહેવાર ઉજવીએ છીએ. તો આજે આપણા ધાર્મિક તહેવારો છે, આજે આપણી ધાર્મિક વાર્તાઓ છે, એ ખરેખર તો મને અને તમને એક પ્રેરણા આપે છે. મારા અને તમારા જીવનમાં જે કરી શકાય એવા સુધારાઓને અવકાશ આપે છે. મને અને તમને એક વિચાર આપે છે કે આપણે કેવી રીતે આપણા જીવનમાં એક પોઝિટિવ ફેરફાર લાવી શકીએ. સામાન્ય રીતે આપણે બધાએ છે શીતળા સાતમની વાર્તા સાંભળેલી છે. મોટા ભાગના વ્યક્તિઓની ઘરે છે એ 12 મહિનાની વ્રત કથાઓ નામની એક બુક હશે. આ બુકની અંદર છે એ શીતળા સાતમની વાર્તા આવે છે. સામાન્ય રીતે શું થાય કે શીતળા સાતમ આવે, શીતળા સાતમની વાર્તા આપણે બધા વાંચીએ, શીતળા સાતમનું વ્રત કરે બહેનો, અને શીતળા સાતમ છે એ પૂરી થઈ જાય. પણ હકીકતમાં એ વાર્તામાંથી શું શીખવા જેવું છે? આપણા ધર્મની એક બહુ સારી બાબત છે કે આપણા ધર્મની અંદર જે વાતો કહેવામાં આવી છે એ વાર્તાઓના સ્વરૂપે કહેવામાં આવી છે. વાર્તા છે એ અબાલ વૃદ્ધ સૌને આકર્ષતું એક સરસ મજાનું પરિબળ છે. એવું કોઈ વ્યક્તિ નહીં હોય કે જેણે નાનપણમાં વાર્તા ન સાંભળી હોય. કોઈ વ્યક્તિ એવું નહીં હોય અને એવું કોઈ વ્યક્તિ નહીં હોય કે જેને વાર્તા ન ગમતી હોય. દરેક વ્યક્તિને છે એ વાર્તા ગમતી જ હોય છે. ત્યારે આપણા ધર્મશાસ્ત્રોની અંદર પણ આપણા જીવનને એવી ઉપયોગી એવી વાતો એ વાર્તાના સ્વરૂપે છે આપણી સમક્ષ રજૂ કરેલી છે. આપણું જે દર્શન છે, આપણો જે ધર્મ છે એ આપણી સામે એવી એવી સરસ મજાની વાર્તાઓ રાખે છે, સરસ મજાની વાર્તાઓ મૂકે છે કે મને તમને વિચાર આવે કે ઓહો, આ વાર્તામાંથી આટલું બધું સરસ શીખવાનું મળે છે. તો મારે પણ આજે એ જ વાત કરવી છે. આપણા ધર્મની અંદર રહેલી વાતોને આપણે હંમેશા આપણા જીવનમાં ક્યાં ઉપયોગમાં લઈ શકીએ એવી મારી એક ઈચ્છા રહેલી છે કે ધર્મ સાથે જોડાયેલી એવી ઘણી બધી વાતો છે, ધર્મ સાથે જોડાયેલા એવા પરિબળો છે કે જેનો ઉપયોગ આપણે આપણા રૂટીન ડે ટુ ડે જીવનની અંદર કરી શકીએ.
એટલે હું ઘણી બધી વખત છે એ પુસ્તકોનો અને ધર્મશાસ્ત્રોનો એનો અભ્યાસ કરતો હોય તો મારું એક જ એ અભ્યાસ કરવા પાછળનું એક જ કારણ કે હું એ ધર્મની બાબતને રૂટીન લાઈફમાં, ડે ટુ ડે લાઈફની અંદર છે એ કઈ રીતે ઉપયોગમાં લઈ શકું. એટલે આ સરસ મજાની બુક છે, 12 મહિનાની વ્રત કથાઓ, એ હું વાંચતો હતો અને એમાં છે એ શીતળા સાતમની વાર્તા વાંચી અને પછી મને એવું થયું કે ઓહો, કેટલી બધી સરસ વાત છે આ શીતળા સાતમની વાર્તાની અંદર છે એ કરવામાં આવી છે. એટલે મને એવો વિચાર આવ્યો કે જે વસ્તુ ગુરુકૃપાથી મને સમજાણી છે એ બધી વાત છે હું તમારી સાથે શેર કરું, જેથી એક નવો વિચાર, એક નવો એમ કહે ને કે કન્સેપ્ટ છે કે ભાઈ આ ધર્મશાસ્ત્રની વાર્તાઓ છે એ આપણા જીવનને સુખ અને શાંતિ અર્પે. ધર્મશાસ્ત્રની વાર્તાઓ છે એ માત્ર કથન અને શ્રવણનો વિષય ન રહે અને જીવનની અંદર એનો પ્રેક્ટિકલ ઉપયોગ થાય. એટલા માટે આ એક નાનકડો એવો મારો પ્રયાસ છે કે શીતળા સાતમની વાર્તા છે એમાંથી આપણે શું શીખી શકીએ અને આપણા જીવનમાં એનાથી કેવા સરસ મજાના પોઝિટિવ ફેરફાર છે એ આપણે લાવી શકીએ. એટલે વાર્તાની શરૂઆત જે છે, સામાન્ય રીતે એક બીજી વાત કરી દઉં હું મારા વાતની શરૂઆત કરું એ પહેલા, કે શીતળા સાતમ છે એ શીતળા શબ્દ છે એ રોગ સાથે સંકળાયેલો શબ્દ છે. શીતળા માતાજીની ઉત્પત્તિ વિશે મને બહુ ખ્યાલ નથી, પણ સામાન્ય રીતે આપણે એમ કહીએ છીએ કે ભાઈ નાના બાળકો અને એમની માતાઓ છે એમના દીર્ઘાયુ માટે છે એ આ વાર્તા છે એ સાંભળે છે, સાતમનું છે વ્રત કરે છે. આજના દિવસે છે એ ઠંડુ જમવામાં આવે છે, જેને આપણે કહીએ કે ભાઈ આપણી એક પરંપરા રહી છે કે ચૂલા ઠારવાની પરંપરા. આજના દિવસે છે એ ચૂલો ઠારવામાં આવે. એક નાનકડી એવી વાત સમજીએ તો ચૂલો ઠારવો એટલે શું? તો કે ચૂલો ઠારવો એટલે એ દિવસે કઈ રસોઈ જ ન બને. રસોઈ ન બને ઇન the sense કે આખા વર્ષની અંદર બહેનોને એવા 2 થી 3 દિવસ મળે કે જે દિવસમાં એમને સંપૂર્ણ ઓફ. હું અને તમે તો હજી પણ ક્યારેક કંઈક છે એ કોઈ કોઈ જગ્યાએ છે એ રજા પાડતા હોઈશું, પણ આપણા ઘરનું એક પાત્ર એવું છે કે જેને ક્યારેય રજા મળતી જ નથી. એ 24 કલાક ઓન ડ્યુટી જ હોય છે. બધાની પહેલા એ જાગે અને બધાની છેલ્લા એ સૂવે. આવું ઘરનું એક પાત્ર એટલે સ્ત્રી. તો સાતમના દિવસે ચૂલો પાળી અને એને સંપૂર્ણ આરામ આપવાની વાત છે, એનું મહત્વ છે એ શીતળા સાતમની અંદર રહેલું છે.
તો શીતળા સાતમની જે વાર્તાની શરૂઆત છે એમાં તો કે એમાં એવી વાત આવે છે કે એક નાનકડું એવું ઘર હોય, આ ઘરની અંદર છે એક ડોશી રહેતી હોય અને ડોશીને બે દીકરા હોય. આ દીકરાની છે બે વહુ છે. હવે બહુ મારા અને તમારા તળ સાથે જોડાયેલી આ વાર્તા છે, બહુ બેઝિક વાર્તાની શરૂઆત છે. હવે મોટી વહુ છે એ ઈર્ષાળુ હતી અને કજિયાખોર હતી, વાત વાતમાં છે એ ઝઘડા કરતી. નાની વહુ છે એ ભલી હતી, ભોળી હતી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. એટલે સ્વભાવ, માણસના સ્વભાવની વાત કરી કે ભાઈ કોઈ કુટુંબ છે તો એ કુટુંબની અંદર છે એ બંને પ્રકારના માણસો હશે. કોઈ આપણા કુટુંબમાં કોઈ વ્યક્તિ એવું હશે કે જેને આપણી ઈર્ષા હશે, કોઈ વ્યક્તિ એવું હશે કે જેને વાત વાતમાં બધા સાથે છે એ ઝઘડાઈ થતા હશે, કોઈ વ્યક્તિ આપણા કુટુંબમાં એવું પણ હશે કે જે છે ખૂબ પરોપકારી હશે, વાત વાતમાં રડી પડે, ખૂબ ઇમોશનલ હશે. વાર્તાની શરૂઆતમાં છે માનવ સ્વભાવ વિશે વાત કરેલ છે કે ભાઈ ઘર છે તો એમાં બધા પ્રકારના છે માણસો રહેતા હશે ને એનું નામ જ આપણે એમ કહીએ છીએ કે ઘર. આ બધાને હેન્ડલ કરવા, અલગ અલગ સ્વભાવના વ્યક્તિઓને છે એની સાથે સરસ મજાનું એક કોલોબરેશન કરવું, એનું નામ જ છે ઘર સંસાર. તો આપણે એમ કહીએ કે ભાઈ વાર્તા છે એ આગળ વધે, સાતમનો તહેવાર આવવાનો હોય, નાની વહુ છે એ રસોઈ કરતી હોય, એને નાનો દીકરો હોય અને એ રસોઈ કરતા કરતા એના દીકરાને છે એ રાતે રડવા લાગે એટલે એ એને પાસે એને છાનો રાખવા જાય અને આખા દિવસના કામના થાકના લીધે એની આંખ મળી ગઈ, એને ઊંઘ આવી ગઈ અને ચૂલો ઠારવાનો બાકી રહી જાય. રાતે છે એ શીતળામાં આવે, એ ચૂલા સળગતો હતો એમાં તો કે એમાં શીતળામાં એ છે એ પ્રવેશ કર્યો અને શીતળામાં છે એ દાજ્યા. એટલે એમણે છે એ એવો શાપ આપ્યો નાની વહુને કે જેણે મારું શરીર બાળ્યું, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. હવે આ તો અજાણતા ભૂલ થયેલી, એ નાની વહુનો એવો કોઈ ઈરાદો ન હતો કે ભાઈ મારે ચૂલો ન ઠારવો. પોતાનો દીકરો છે એ ઊંઘતો હતો, એ ઊંઘમાંથી જાગીને કજિયો કરવા લાગ્યો, એ કજિયો કરવા લાગ્યો અને એને છાનો રાખવા માટે છે એ ગઈ અને એમાં એને ઊંઘ આવી ગઈ. તો એક વસ્તુ આપણે બધાએ યાદ રાખવા જેવી છે કે મારે અને તમારે જાણીએ કે અજાણીએ કોઈ દિવસ કોઈનું દિલ ના દુભાવવું જોઈએ, કોઈ દિવસ કોઈનું દિલ ના બાળવું જોઈએ.
કારણ કે જાણે કે અજાણે જો એ વ્યક્તિના મોઢામાંથી એવા કોઈ શબ્દો નીકળી ગયા ને, તો મને અને તમને છે એ ઘણું બધું સહન કરવું પડે. કારણ કે શબ્દ સંભાલ કે બોલીએ, શબ્દ કે હાથ ન પાવ, એક શબ્દ ઔષધ કરે, એક શબ્દ દે ઘાવ. હું અને તમે જે શબ્દ બોલીએ ને એને હાથ પગ નથી, પણ આપણા બોલાયેલા એ જ શબ્દો એ કોઈ વ્યક્તિ માટે છે એ ઘાવ બની જાય છે, તો કોઈ વ્યક્તિ માટે છે એ ઔષધનું કામ કરે છે. એટલે હવે થયું એવું કે શીતળામાં તો આ શ્રાપ આપીને ચાલ્યા ગયા. સવારે જ્યારે એ નાની વહુની આંખ ખુલે છે ત્યારે જુએ કે પોતાનો દીકરો તો બળીને ભડથું થઈ ગયો છે. હવે પોતાના દીકરાની આવી દશા જોઈ અને એ વહુની આંખમાંથી તો શ્રાવણ ભાદરવો ચાલ્યો જાય, એ રોતી જાય, પોતાના દીકરાના મૃત્યુ ઉપર છે એ વિલાપ કરતી જાય. અને આ વાતની ખબર એના સાસુને પડે છે. એટલે સાસુએ એને ધીરજ આપી કે બેટા, જે કંઈ થવાનું હતું એ થઈ ગયું, તું શીતળામાં પાસે જા, તારી ભૂલ કબૂલ કર, એમની માફી માગ, એટલે માતાજી બહુ દયાળુ છે, એ તારી ઉપર છે કૃપા કરશે, તને માફ કરશે અને તારા બાળકને છે એ ફરી પાછું સજીવન કરશે. આપણે કોઈ પણ વ્યક્તિને જ્યારે મુશ્કેલીમાં જોઈએ ને ત્યારે સૌથી પહેલું કામ એ કરવાનું છે કે આપણે એને સાંત્વના આપવાની છે. મારે અને તમારે એને હિંમત આપવાની છે કે ભાઈ બધું ઠીક થઈ જશે. આપણા દ્વારા બોલાયેલો આ એક શબ્દ બધું ઠીક થઈ જશે એ કોઈ નાસીપાસ માણસને, કોઈ ડિપ્રેશનમાં સરી પડેલા માણસને, કોઈ હતાશ થયેલા માણસને એ જીવનથી ભરી દેશે, એને ઉર્જાથી ભરી દેશે, એને ફરી પાછી મહેનત કરવાની ઈચ્છા થશે. એટલે કોઈ પણ વ્યક્તિ છે એ જ્યારે નાસીપાસ હોય, જ્યારે હતાશ હોય, જ્યારે દુઃખી હોય ત્યારે એને સાંત્વના આપો. એટલે પેલી નાની વહુની સાસુએ પણ એને સાંત્વના આપી કે બેન તું ધીરજ રાખ, જે થવાનું હતું એ તો થઈ ગયું, હવે તું શીતળામા પાસે જઈ અને માફી માગી લે, માતાજી બહુ દયાળુ છે, તને માફ કરી દેશે, તારાથી અજાણતા ભૂલ થઈ છે તો માતાજી બહુ દયાળુ છે, તને માફ કરી દેશે અને તારા દીકરાને ફરી પાછો સજીવન કરશે. એટલે એ નાની વહુ તો પોતાના જે બળી ગયેલો દીકરો છે, ભડથું થઈ ગયેલો દીકરો છે, એને ટોપલામાં લઈ અને શીતળા માતાને શોધવા માટે છે ચાલી નીકળે છે. એ તો મનમાં મનમાં છે માતાજીનું નામ રટણ કરતી જાય અને પોતાનો રસ્તો છે એ આગળ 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 છે એ કાપતી જાય. આગળ જતા રસ્તામાં છે એ બે તલાવડી આવે છે. બે તલાવડી એકબીજાને અડીને પાણીથી છલો છલ ભરેલી છે, પણ તળાવડી છે ને એકદમ સુનસાન છે.
એ તળાવડી પાસે નથી કોઈ પશુ, નથી કોઈ પક્ષી, નથી કોઈ માણસ. તળાવની અંદર છે આમ કે ને કે તેલની ધાર જેવું છે, ચોખ્ખું પાણી એકદમ ભરેલું છે, પણ કોઈ જોવા મળતું નથી, આજુબાજુમાં કંઈ દેખાતું નથી. અને એ તો બંને કાંઠે છલોછલ ભરેલી તળાવડીને જોઈ એટલે નાની વહુને છે એ તરસ લાગી. એ તરસ લાગી અને એણે ટોપલો ઉતારી અને જેવું છે એ પાણી પીવા માટે એ તળાવડીમાંથી, એક તળાવડીમાંથી ખોબો ભર્યો કે તરત જ અવાજ આવ્યો કે બેન, તું આ પાણી પીશ નહીં, નહીં તો કે નહીં તો તારું મૃત્યુ થશે. આ પાણી પીશ તો તું મરી જઈશ. અને તું શું કામ રડે છે એ તો કે. એટલે પેલી નાની વહુએ છે એ પોતાની આખી વાત કહી કે ભાઈ, શીતળામાના કોપથી મારા આ દીકરાનું શરીર છે એ બળીને ભડથું થઈ ગયું છે, તો માની કૃપા મેળવવા માટે હું શીતળામા પાસે જાઉં છું. એટલે પેલી બંને તળાવડીઓ છે એ પણ આ નાની વહુને પ્રાર્થના કરે કે બેન, તું શીતળામા પાસે જાય છે તો અમારી વાત પણ પૂછતી આવજે ને કે અમારી સાથે આવું કેમ થાય છે? અમારું આખું છલોછલ ભરેલું પાણીની આ બે અમે તળાવડીઓ છીએ, પણ અમારું પાણી કોઈ પીવે તો એ મૃત્યુ પામે છે, આવું કેમ થાય છે? અમે એવો શું વાક કર્યો, અમે એવો શું ગુનો કર્યો કે અમારી સાથે આવું થાય છે? નાની વહુ કે બહુ સારું, હું તમારી વાત છે એ માને પૂછતી આવીશ. પોતે ટોપલો ચડાવી અને ફરી પાછી છે એ આગળ વધે છે. રસ્તામાં બે આખલા સામે મળે. આ બંને આખલા એના ગળામાં છે ઘંટીના પડ બાંધેલા હોય, બંને આખલા છે લડતા હોય છે. નાની વહુ એમને જુએ છે એટલે પેલા આખલાઓની નજર નાની વહુ ઉપર પડે તો આખલાઓ પૂછે કે બેન, તું કેમ રડે છે, તારી સાથે શું થયું, તને શું તકલીફ છે? આપણને એમ થાય કે આખલા બોલે નહીં, પણ આખલા છે એ અહીં તળાવડી બોલે નહીં. તળાવડી ક્યાંય બોલતી તળાવડી આપણે જોઈ છે રેગ્યુલર લાઈફમાં? નહીં. પણ આ બધા રૂપકો છે, આ બધા પ્રતીકો છે કે જેના દ્વારા મને અને તમને છે એ કંઈક શીખ મળવાની છે. એટલે પેલા આખલા પૂછે છે તો નાની વહુ વાત કરે છે કે ભાઈ, આ રીતની ઘટના બની અને હું શીતળા માતાને છે એ શોધવા માટે નીકળી છું. શીતળા માતા મળશે તો હું એમની માફી માંગી લઈશ અને માની દયાથી મારો છોકરો છે ફરી પાછો સજીવન થશે. એટલે પેલા આખલા કે બેન, જો તું શીતળા માતા પાસે જતી હોય તો અમારું એક નાનકડું કામ કરજે ને, તું માને પૂછતી આવજે ને કે અમે બે કેમ આખો દિવસ લડ્યા જ કરીએ છીએ, લડ્યા જ કરીએ છીએ, શાંતિથી બેસતા નથી, બસ આખો દિવસ લડ્યા જ કરીએ છીએ.
એટલે નાની વહુ કે કંઈ વાંધો નહીં, તમારી વાત પૂછતી આવીશ. નાની વહુ તો ફરી પાછો ટોપલો ચડાવી અને પોતે શીતળામાને શોધવા માટે છે એ આગળ નીકળે છે. અને રસ્તામાં જુએ છે તો એક ડોશી બેઠી છે, લગર વગર હાલમાં, ચીથરા હાલ એક ડોશી બેઠી છે અને બંને હાથે પોતાનું માથું ખંજવાળે છે. એટલે આ સ્ત્રીને વાત કરે છે કે એ બેન, તું જાય છે તો એક કામ કર ને, આ મારું માથું જરીક જોઈ દે ને, મને એમાં બહુ ખંજવાળ આવે છે. તો પેલી સ્ત્રીને તો ઉતાવળ હતી, આમ છતાં એ કે કંઈ વાંધો નહીં માં, તમે એક કામ કરો, તમે છે ને આ મારો ટોપલો છે ને તમારી પાસે તમારા ખોળામાં રાખો, હું તમારું માથું જોઈ દઉં ત્યાં સુધીમાં. એટલે સ્ત્રીએ તો છે એ પેલી જે ડોશી હતી, જે માજી હતા, એમના માથામાં હાથ ફેરવવા માંડ્યો, એમના માથામાંથી જૂ લીખો આવું બધું છે એ કાઢી દીધું ને થોડીક વાર એમના માથામાં એ બધું જોઈ અને પછી છે એ પેલી ડોશીને છે એમ હાશકારો થયો કે હા બસ હવે બહુ સારું. એટલે એણે એવા આશીર્વાદ આપ્યા કે જેણે મારું માથું ઠાર્યું એવું એનું પેટ ઠરજો. હકીકતમાં તો આ શીતળામાં હતા, આ નાની વહુની છે પરીક્ષા કરવા આવેલા હતા કે આ નાની વહુ છે એ મને કોઈ સ્વરૂપમાં ઓળખે છે કે નથી. અરે મને ઓળખે કે ના ઓળખે, પણ એના હૃદયમાં, એના દિલમાં દયાનો છાંટો છે કે નહીં. એટલે નાની વહુ છે આ પરીક્ષામાં પાસ થઈ. માતાજીએ છે આશીર્વાદ દીધા કે જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. અને તરત જ માના ખોળામાં રહેલો એ ભડથું થઈ ગયેલો દીકરો છે એ સળવળાટ કરવા માંડ્યો. એટલે એ હાથ પગ ઉછાળીને કિલકારી કરવા માંડ્યો. એટલે તરત જ પેલી નાની વહુને ખબર પડી ગઈ કે આ શીતળામાં સિવાય બીજું કોઈ હોય ને, એ તો માના ચરણોમાં ઢળી પડી, માની માફી માંગી, માં મારી ભૂલ હું સ્વીકારું કે મારી ભૂલ, પણ મેં ભૂલ પોતે કરેલી નથી, અજાણતા મારી ભૂલ થઈ ગઈ, મેં ચાય કરીને એ ભૂલ કરેલી નથી, મેં જાણીને એ ભૂલ કરેલી નથી, હા ચૂલો ઠારવાનો રહી ગયો પણ એ મારી ભૂલ મેં નથી કરેલી, અજાણતા મારાથી ભૂલ થઈ ગઈ છે. માનું કર્તવ્ય બજાવવા જતા, માની ફરજ બજાવવા જતા મારાથી એ ભૂલ થઈ ગઈ છે. મારો દીકરો રડતો હતો અને હું એને છાનો રાખવા ગઈ અને ચૂલો ઠારવાનું ભૂલાઈ ગયું. અને તરત જ શીતળા માએ છે પોતાનું સ્વરૂપ પ્રગટ કર્યું. આ નાની દીકરી જે હતી, નાની વહુ જે હતી, એને આશીર્વાદ આપ્યા. અને પેલી નાની વહુએ છે માતાજીને પ્રશ્ન પૂછ્યો. હવે આ વાતનો તાર મિત્ર બરાબર પકડજો. પેલી નાની વહુ પૂછે છે કે માજી હજી બે પ્રશ્ન છે. તો કે હા બોલો બેટા, શું પ્રશ્ન છે? તો કે માં, ઓલી રસ્તામાં બે તળાવડીઓ એવી આવેલી હતી કે જે તળાવડીનું પાણી કોઈ પણ વ્યક્તિ પીવે ને તો એ મૃત્યુ પામે છે, આવું કેમ? એ બે તળાવડીને એવો શ્રાપ કેમ મળ્યો છે? એટલે શીતળામાએ બહુ સરસ વાત કરી કે ગયા ભવમાં આ બંને તળાવડી છે ને એ શોક્યો હતી. બંને ભવમાં, ગયા ભવમાં આ બંને તળાવડી છે એ શોક્યો હતી. દી ઉગવાથી દી આથમવા સુધી કોઈને છાસ પાણી કંઈ આપે નહીં, અને એટલા માટે આ જન્મમાં એનું પાણી કોઈ પીતું નથી. એનું પાણી જે કોઈ પણ વ્યક્તિ પીવે છે એ મૃત્યુ પામે છે. વ્યક્તિ શું, પશુ પંખી કોઈ જનાવર એનું પાણી પીવે ને તો એ મૃત્યુ પામે છે, કારણ કે ગયા વર્ષમાં એણે કોઈને કાંઈ આમ હાથ લાંબો કરીને દીધું જ નથી. કેટલું સરસ દર્શન છે. આ ભવમાં કોઈ વસ્તુનું ફળ પામીએ કે ના પામીએ, ગયા ભવનું કોઈ ફળ ભોગવીએ કે ના ભોગવીએ, પણ મારી અને તમારી ઘરે કોઈ વ્યક્તિ આવે છે, આપણી આશાએ કોઈ આવે છે કે મને આની પાસેથી છે આવી મદદ મળશે, મને આ વ્યક્તિની પાસેથી છે એ કંઈક મારી જરૂરિયાત પૂરી થશે, તો આપણાથી બનતી કોશિશ આપણે કરીએ કે સામેવાળા વ્યક્તિનું દુઃખ આપણે ઓછું કરી શકીએ. શીતળા માતાએ બહુ સરસ વાત સમજાવી કે ભાઈ ગયા વર્ષ, ગયા જન્મમાં એ બંને જે તળાવડીઓ છે એ શોક્યો હતી. પોતાના ઘરે કોઈ પણ વ્યક્તિ આવે તો એને તો કે તો એને છે છાશ પાણી કંઈ આપે નહીં, અને એના પરિણામે આ ભવમાં એનું પાણી કોઈ પીતું નથી. તો કે માં હવે એનો ઉપાય? એનો ઉપાય એટલો જ કે તું એ તળાવડી, બે તળાવડીમાંથી એક ખોબો પાણી ભરી ચારેય દિશામાં એ પાણી છાંટી દેજે અને એક ખોબો પાણી ભરીને તું પી લેજે, એટલે તરત એના શ્રાપનું છે નિવારણ થઈ જશે. મિત્રો, શ્રાપ મળે કે ના મળે, પણ સમજવા જેવી વાત એ છે કે કોઈ પણ વ્યક્તિ આપણા ઘરે આવે છે તો આપણાથી એને પાણીનું તો પૂછીએ જ, આપણાથી એને બનતી મદદ કરીએ. એટલે વહુએ કીધું કે સારું માં, હું આટલું કરી નાખીશ. હવે બીજું તો કે બીજો પ્રશ્ન એવો છે કે બે આખલા મળ્યા હતા, એના ગળામાં ઘંટીના પડ હતા, અને આ બંને આખલાઓ છે વારંવાર છે એ લડતા હતા. એટલે એણે મને એવું પૂછેલું છે કે તું શીતળા માને મળે તો પૂછતી આવજે ને કે ભાઈ કેમ આવું થાય છે. એટલે શીતળા માએ કહ્યું કે ભાઈ આ બંને આખલા છે ને એ ગયા જન્મમાં દેરાણી જેઠાણી હતા. આ બંને જણા છે એ દેરાણી જેઠાણી હતા. પાડોશમાંથી કોઈ દળવા માટે આવે તો એને દળવા ના દે, એને અપમાન કરી અને કાઢી મૂકે. એ એટલા બધા ઈર્ષાળુ હતા કે કોઈના કામ ના આવે, અને એટલા માટે જ આ ભવમાં એ બંને દેરાણી જેઠાણી આખલા થયા છે. હું અને તમે જો કોઈની ઈર્ષા કરીશું, હું અને તમે જો કોઈનું અપમાન કરીશું, તો એનું ફળ આપણે અહીંયા જ ભોગવવાનું છે. એટલે આ બંને દેરાણી જેઠાણી છે એ પોતે બહુ ઈર્ષાળુ હતી, બહુ ઝઘડાખોર હતી. પોતે આખો દિવસ છે ઝઘડો કર્યા કરે, ઘરે આવનાર કોઈને છે એ કંઈ આપે નહીં, ઘરે આવનાર કોઈ દળવા માટે કે એવું આવે તો એને દળવા દે નહીં, એનું અપમાન કરીને કાઢી મૂકે. એટલે આ બંને દેરાણી જેઠાણી આ ભવમાં આખલો બની છે અને એ આખલા બનેલી છે અને આખો દિવસ છે એ લડ્યા કરે છે. માતાજી, એના શ્રાપનું નિવારણ? તો કે એના શ્રાપનું નિવારણ એટલું જ કે તારે એના ગળામાંથી છે આ ઘંટીના પડ છોડી દેવાના, એટલે એમના શ્રાપનું નિવારણ થઈ જશે. પેલી નાની વહુ તો માતાજીને પગે લાગીને ચાલી ગઈ. રસ્તામાં જતા પેલા આખલા મળ્યા, આખલાના ગળામાંથી ઘંટીના પડ છોડ્યા એટલે તરત જ બંને છે એ લડતા શાંત થઈ ગયા. એમની તકલીફ, એમની સમસ્યાનું નિવારણ થઈ ગયું. આગળ ગયા એટલે તળાવડી એવી, પેલી નાની વહુએ બંને તળાવડીમાંથી ખોબો ભરીને પાણી લીધું, ચારે દિશામાં છાંટ્યું, ખોબો ભરીને પાણી પીધું કે તરત જ ત્યાં જુદા જુદા પશુ પંખીઓ અને આ તે બધા પાણી પીવા માટે છે આવી ગયા. પોતે છે પોતાનો દીકરો સજીવન થઈ ગયો છે, હરખમાં ને હરખમાં છે, ઘરે આવે છે, પોતાના સાસુને વાત કરે છે. મૂડી કરતા વ્યાજ વધારે વાલું હોય. સાસુ પોતાની આ વહુના દીકરાને સજીવન ભાળી અને છે એ રાજી થઈ, ખુશ થઈ અને આ બધી વાતની જાણ પેલી નાની વહુની જેઠાણીને થઈ. એટલે એને પણ એવું થયું કે હું પણ છે એ શીતળામાની કૃપા મેળવું. એણે પણ છે એ સાતમની રાહ જોવા માંડી. આવતી સાતમ આવી, પોતે છે ચૂલો ઠાર્યો નહીં. શીતળામાં આવ્યા, ચૂલામાં આળોટતા શીતળામાં દાજ્યા તો એમણે છે એ પેલી મોટી વહુને શ્રાપ આપ્યો કે જેણે મારું શરીર બાળ્યું એનું પેટ બળજો. અને મોટી વહુનો દીકરો પણ છે એ બળીને ભડથું થઈ ગયો. પાછી એના સાસુએ સલાહ દીધી કે કંઈ વાંધો નહીં, ફરી પાછું શીતળામાને ગોતો, માતાજીની કૃપા થશે, તારો દીકરો છે એ પાછો સજીવન થશે. હવે મોટી વહુ પણ છે એ ટોપલામાં દીકરાને લઈ અને ચાલવા લાગી. ચાલતા ચાલતા રસ્તામાં છે એ તળાવડી એવી, તળાવડી એ ફરી પાછું કહ્યું કે બેન, આવું પ્રશ્ન, અમારે આવો એક પ્રશ્ન છે, અમારું પાણી કોઈ પીતું નથી. એટલે તરત જ જેઠાણીએ છે એ છણકો કરીને કહી દીધું, મોઢું બગાડીને કહી દીધું, તમારા કામ કરવા હું નવરી નથી, હું તો શીતળા માને છે એ શોધવા માટે નીકળી છું, આવી બધી પંચાયતમાં હું પડું નહીં. પેલી સ્ત્રી ત્યાંથી નીકળી ગઈ, જે મોટી વહુ જે હતી એ ત્યાંથી નીકળી ગઈ. રસ્તામાં ફરી પાછા લડતા લડતા બે આખલા આવ્યા સામે. બંને આખલાઓએ ફરી પાછી એ મોટી વહુને વાત કરી કે આ રીતની ઘટના છે, અમે બંને લડ્યા જ કરીએ છીએ. તો કે ભાઈ હું શું કરું, મારો પ્રશ્ન થોડો છે, હું આવી પંચાયતમાં ક્યાં પડું, મારે તો શીતળા માને ગોતવાના છે. આખલાની વાત પડતી મૂકી અને એ મોટી વહુ છે ત્યાંથી નીકળી ગઈ. ચાલતી ચાલતી રસ્તામાં ફરી પાછા એને એ પેલી લગર વગર ચિથરે હાલ છે ડોશી મળે છે. ડોશી કહે છે કે મારા માથામાં જોઈ દે ને, મને મારું માથું છે એ બહુ ખંજવાળ આવે છે. એટલે પેલી મોટી વહુ છે એમના ઉપર ગુસ્સે થાય છે કે હું કાંઈ તારા જેવી નવરી છું, તારા માથું જોવા બેસું, મારે તો શીતળામાને ગોતવાના છે, હું તો શીતળામા પાસે જાઉં છું. આમ કરી છણકો કરી અને છે એ મોટી વહુ ત્યાંથી જતી રહી અને ક્યાંય એને શીતળામાં મળ્યા નહીં. પોતાનો દીકરો છે એ મૃત્યુ પામેલો લઈ અને ઘરે પાછી આવે છે રોતી કકળતી. પોતાના એકના એક દીકરાનું મૃત્યુ થાય છે. પોતાની શ્રદ્ધા અને ભક્તિથી છે એ નાની વહુ દયાળુ હતી એટલે તેના દીકરો છે એ સજીવન થાય છે અને મોટી વહુ છે એના સ્વભાવને લીધે એનો દીકરો છે એ ખોઈ બેસે. તો મિત્રો, આ હતી શીતળા સાતમની વાર્તા. જો એનું નામ જ છે શીતળા સાતમ. સામાન્ય રીતે આપણે એમ કહીએ કે શીતળ શબ્દનો અર્થ થાય છે ઠંડક. જે વ્યક્તિ એના જીવનમાં ધર્મ હશે, જે વ્યક્તિના જીવનમાં ભક્તિ હશે, જે વ્યક્તિના જીવનમાં દયા હશે, જે વ્યક્તિના જીવનમાં કરુણા હશે, જેને બીજા પ્રત્યે પ્રેમ હશે, જેને નાના માણસ પ્રત્યે પ્રેમ હશે, જેને નાના માણસ પ્રત્યે કરુણા હશે, જેને બીજા માટે છે એના દિલમાં છે એ દયા હશે, તો એ વ્યક્તિ ચોક્કસ અને ચોક્કસ એની સમસ્યાઓનું છે એ નિવારણ થશે. મારી અને તમારી તો ઘણી બધી સમસ્યા છે, પણ આ સમસ્યા હોવા છતાં, આપણી આવી તકલીફો હોવા છતાં, જ્યારે કોઈ વ્યક્તિ આપણને એની તકલીફ વિશે વાત કરે છે તો એની તકલીફનું સોલ્યુશન પણ આપણે આપણા થકી લાવીએ, આવો એક ગુણ આપણે કેળવીએ, એ આપણને આ શીતળા સાતમની વાર્તામાંથી શીખવા મળે. તો આ હતી શીતળા સાતમની વાર્તામાંથી શીખવા જેવી વાતો અને એક નાનકડો એવો પ્રયાસ કે ધર્મક્ષેત્રમાં આપણે એવી વાર્તાઓ છે કે જે વાતોથી આપણા જીવનમાં છે એ આપણે પોઝિટિવ ફેરફાર લાવી શકીએ. જો તમને મારી આ વાત ગમી હોય તો મારી આ ચેનલ યુગ વર્લ્ડને છે એ સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને શેર કરો. જય માતાજી, જય સિયારામ.